તોરણીયા ગામે રહેતા Rameshbhai vaghela અને તેના પુત્ર કોઈ સગા સાથે રૂપિયા લેતી દેતી કરી રહેશે અને આપેલા રૂપિયાની પાછા માંગ્યા તો સામેવાળાએ આ Rameshbhai vaghela અને mehul vaghela સામસામે વાળાએ જેતપુર પોલીસ મથકે ફરિયાદ કરી કે અરજી કરવામાં આવી હતી, જેના કારણે પોલીસે ત્યાં બોલાવીને સીધા લોકઅપમાં નાખી દીધું હતું અને બહાર છૂટવા માટે રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયાની માંગણી સંતોષવામાં નહીં આવતા પીઆઈની ચેમ્બરમાં લઈને બંને પિતા અને પુત્રને ઢોર માર માર્યો અને આ બાબતે જો કોઈ કહેશ તો આના કરતા પણ વધારે માર મારવામાં આવશે તેવું જણાવ્યું હતું. અને સમગ્ર ઘટનાને લઈને પીડિત પિતા Rameshbhai vaghela અને પુત્ર mehul vaghela અને તોરણીયા સરપંચનો જેતપુર પોલીસ અધિકારીઓ વિરોધ, રૂપિયા ન આપતા માર માર્યો હોય એવા આક્ષેપ મીડિયા સમક્ષ કરવામાં આવ્યા છે. અને તોરણીયા ગામે ન્યાય મળે તે માટે પીડિત પિતા Rameshbhai vaghela અને પુત્ર mehul vaghela અને તોરણીયા સરપંચ અને ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ન્યાય મળે તે માટે ન્યાયતંત્ર પાસે માંગણી પણ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે પીડિત પિતા પુત્ર અને સરપંચનો આક્ષેપ છે તો સાચો છે અને ન્યાયતંત્ર અને ઉચ્ચ અધિકારીઓ યોગ્ય તપાસ કર્યા બાદ સાચી હકીકત બહાર આવશે. હાલ તો જેતપુર પોલીસ તંત્રના બે અધિકારીઓ પર આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ અંકિત ટીલવા. હાલ હું dhoraji તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું. મારા ગામના બે ભોગ બનનાર Rameshbhai vaghela અને mehul vaghela, એમના વિરુદ્ધ એક અરજી હોય તાલુકા પોલીસ સ્ટેશન જેતપુર દ્વારા એમને બોલાવવામાં આવ્યા, અટક કરી 15,000 રૂપિયાની માગણી કરવામાં આવી. ગરીબ પરિવાર હોય, પોલીસની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને પીઆઈ સાહેબની ચેમ્બરમાં બોલાવી પીઆઈ સાહેબ અને એક રેવાભાઈ નામના અધિકારીએ ઢોર માર માર્યો, પાઇપ વડે માર માર્યો. છતાં પણ આજ સુધી આ ઘટનાને 15 દિવસ વીતી ગયા હોવા છતાં આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. ભોગ બનનારની ડીવાયએસપી સાહેબ dhorajiને રજૂઆત કરવા છતાં હાલ તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ નિવેદન નિવેદન રમે છે, કોઈ ઠોસ એક્શન લેવામાં નથી આવ્યા. જો કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તોરણિયાથી લઈ અને જેતપુર સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તાત્કાલિક ગુનો દાખલ થાય એવી અમારી માંગ છે. જેમ સામાન્ય પરિવાર કે સામાન્ય માણસો વિરુદ્ધ જો કોઈ કૃત્ય કરે અને ગુનો દાખલ થાય છે, એમાં ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને લખાવ્યા મુજબનો ગુનો દાખલ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
મારું નામ મેહુલ Rameshbhai vaghela, ગામ તોરણીયા. મારા ને મારા પપ્પા માથે એક ફરિયાદ થઈ હતી. મારા પપ્પાએ પૈસા આપેલા હતા, એ પૈસા મારા પપ્પાએ પાછા માંગ્યા એટલે અમારી માથે ફરિયાદ કરી. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને અમને બાપ દીકરાને બોલાવ્યા. પછી ત્યાં બોલાવીને અમને બાપ દીકરાને લોકઅપમાં પૂર્યા. લોકઅપમાં પૂરીને એમને એવું કીધું કે તમારે અત્યારે છૂટવું હોય તો 15,000 રૂપિયા આપો. પછી મારા પપ્પા કે અમે ગરીબ માણસો છીએ, અમારી પાસે અત્યારે 15,000 રૂપિયો નથી થાય એમ. તો 6, 6:30 એમને બોલાવીને બોલાવીને લોકઅપમાંથી બહાર કાઢીને પીઆઈની ઓફિસમાં લઈ ગયા. પીઆઈની ઓફિસમાં લઈને અમને બાપ દીકરાને માર્યા. અમને મારીને પીઆઈ સાહેબે એવું કીધું કે આ તમારી માથે જે થયું છે એ કોઈને વાત કરતા નહીં, બાકી તમારી માથે આથી પણ વધારે થાય.
શું તમારી માંગણી?
અમારી માંગણી એ જ છે કે અમને ન્યાય.
તો ભાવનગર શહેરના બંદર રોડ